રાજકોટના એક સોનાના વેપારી સાથે રૂપિયા ત્રણ કરોડની છેતરપિંડી થઈ હોવાનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં આ વેપારીને આફ્રિકામાં સોનાની ખાણની લાલચ આપી રૂપિયા ત્રણ કરોડ એક શખ્સે પડાવી લીધા હોવાની પોલીસ કમિશનરને રજૂઆત કરાઈ છે.
રાજકોટમાં યુનિવર્સિટી રોડ પર રહેતા જયેશભાઈ પ્રાણભાઈ ધકાણે રાજકોટ પોલીસ કમિશનરને ફરિયાદ અરજી આપી છે, જેમાં જણાવ્યા મુજબ તેઓ સોનાના દાગીનાનો વેપાર કરી ગુજરાન ચલાવે છે. તેઓ રાજકોટમાં જ રહેતા હિતેશ ચીમનલાલ સાગર નામના શખ્સ સાથે વર્ષોથી સંકળાયેલા હતા. ત્યારે હિતેશ નામના શખ્સે આફ્રિકામાં સોનાની ખાણો ભાડે રાખી વેપાર ધંધો શરૂ કરશું તેવી લાલચ આપી અને રોકાણના નામે જયેશભાઈ પાસેથી રૂપિયા ત્રણ કરોડ પડાવી લીધા હતા. જેમાં જયેશભાઈએ પોતાની દુકાન અને સોનાનો જથ્થો વેચીને આ રકમ એકત્રિત કરીને હિતેશ સાગરને આપી હતી. પરંતુ ત્યારબાદ હિતેશે આડાઅવળા જવાબો આપી ધંધાની વાત ટાળી દીધી હતી. એટલું જ નહીં, પરંતુ ત્યારબાદ જયેશભાઈના પરિવારજનો હિતેશના ઘરે પૈસા પરત માંગવા ગયા ત્યારે હિતેશે હુમલો કરી અને જયેશભાઈના પત્નીને માર પણ માર્યો હતો.
મારું નામ જયેશ ધકાણ છે. હિતેશ સાગર આદિત્ય ઓર્નામેન્ટ્સ, એને મારે કે આપણે આફ્રિકામાં સોનાની ખાણ કરશું, એ પેટે ત્રણ કરોડ રૂપિયાનું જેટલું રોકાણ કરવું પડશે. એટલે મેં મારા ધંધામાંથી, પેઢીમાંથી સોનું એને વેચી અને વારસાઈ દાગીનો, દુકાન વેચી, એમ કરીને ત્રણ જેટલું એના ધંધા માટે મેં રોક્યું છે. પછી મને આફ્રિકા લઈ ગયો હતો, ત્યાંથી બધું એને પ્લાનિંગ શીખવાડ્યા કે આ રીતે આ રીતે ખાંડનું કરશું. પછી આવીને ધીરે ધીરે મને કહે કે હજી આમાં વર્તન એનું બદલાવા લાગ્યું. તો મેં કીધું મને મારું પાછું આપી દે બે ત્રણ મહિના પછી, કે મારે આમાં નથી કરવું. વર્તન મેં જોયું ને કે મને બહુ દબાવતો હતો, તો કે આમાં હજી પાંત્રીસ કરોડ રોકવા પડશે. પછી મને માનસિક બહુ ટોર્ચર કર્યો છે, એટલે એટલે અતિશય મગજનો ગરમ છે. પછી એ ટાઈમે મારી વાઈફને એને ગયા મહિનાના અગિયાર તારીખે માથામાં લોખંડનો સળિયો મારી દીધો એને, અને મને મારા પરિવારને જાનથી હજી મારી પાસે મને બીક લાગે છે. એટલો અતિશય મગજનો ગરમ અને અતિશય ક્રોધિત છે આ માણસ. એટલે મને મારી જાનની ફિકર છે, એટલે મને આનાથી ન્યાય મળે એવી આશા રાખું છું.
આ પ્રકારે ફરિયાદ અરજી કરી જયેશભાઈએ કલમ ચારસો છ, ચારસો વીસ, પાંચસો ચાર અને પાંચસો છ બે હેઠળ ગુનો દાખલ કરવા માંગ કરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.